નમસ્કાર દર્શક મિત્રો, S D news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચાર પર. ગાંધીનગરથી પોષણ માસ'નો ગાંધીનગર મહાત્મા મંદિર ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે તેમજ કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી અન્નપૂર્ણા દેવી અને રાજ્યના મહિલા અને બાળ વિકાસ મંત્રી શ્રીમતી ભાનુબેન બાબરિયા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાષ્ટ્રવ્યાપી પોષણ માસ'નો ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતેથી શુભારંભ કરવામાં આવ્યો હતો. આ અવસરે મુખ્યમંત્રી શ્રી સહિતના મહાનુભાવો દ્વારા આંગણવાડીની કાર્યકર્તા બહેનોને પણ પોષણ કીટનું તથા પોષણ અને મહિલા સશક્તિકરણની વિવિધ યોજનાઓના લાભાર્થીઓને યોજનાકીય લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું તથા વિવિધ સ્ટોલનું નિદર્શન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહિલાઓના સર્વાંગી વિકાસ માટે મહિલા અને બાળ કલ્યાણ વિભાગ દ્વારા પોષણ, સુરક્ષા અને સન્માનના વધુ સુદૃઢ નીતિ નિયમો સાથેની નારી ગૌરવ નીતિ બે હજાર ચોવીસનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું. Reporter Jayantibhai Patel, S D News Gujarati, Gandhinagar.